સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરામાં નદી કિનારે જુગાર રમતા નવ લોકોને ઝડપી લઈ દસ જુગારીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વરણામા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઢાઢર નદીના કિનારે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા નવ જુગારીઓને રંગેહાથ ઝડપી લઈ રોકડ રકમ, મોબાઈલ ફોન, વાહનો સહિત છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે જુગારધામના સંચાલક સનાભાઈ ઠાકોર, ભાગીદાર મુકેશ વસાવા સહિત દસ લોકોને ભાગેડુ જાહેર કરી તમામને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલ છારોડી ગામની કરોડોની કિંમતની જમીનનો સિવિલ દાવો ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે, ત્યારે કલોલ ખાતેની ઓડિટ વિભાગમાં ઓડિટ ઓફિસર તરીકે ફરજ બજાવતા મહેશ પરમારે તેમના મિત્ર મનસુખ સાદરિયાના નામે ખોટી પાવર ઓફ એટર્ની બનાવી પોતાના નામે આ જમીન દસ્તાવેજ કરાવી લીધી હતી. જોકે આ સમગ્ર મામલો જમીન માલિકના ધ્યાને આવતા તેમની ફરિયાદના આધારે સોલા પોલીસે મહેશ પરમારની ધરપકડ કરી મનસુખ સાદરિયાની શોધખોળ શરૂ કરી છે. આગામી જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે રાજ્ય સરકારે અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ અંગે નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે અંત્યોદય અને બીપીએલ કાર્ડ ધરાવતા પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવામાં આવશે, જેમાં પરિવારોને સો રૂપિયા લીટર તેલ અને પંદર રૂપિયા કિલો ખાંડનું વિતરણ કરવામાં આવશે.